જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે આપણે વંથલી સોરઠ. ચાલો તમને વંથલી સોરઠનો નજારો બતાવીએ, જોડાયેલ રહેજો આગળ. આપણે આવી ગયા છે મિત્રો વંથલી સોરઠ કૃષિ મોલ એગ્રોમાં દવા માટે. તો ચાલો ત્યાં જઈને મળશું.
એમ નહીં, આમ કરો. ઈ જ સાઈડનું છે. કદમ બંધ. હા, એમ.
ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કૃષિ એગ્રો સેન્ટર. આપણે સવારે તમને ભાઈને મળાવ્યા હતા. જય મુરલીધર. તો ચાલો હવે આપણે જે કામે આવ્યા છે એ ભાઈને મળી અને કામ પતાવીએ. મિત્રો, જો આપણે એગ્રો એ પહોંચ્યા તો આપણે માં મઢડાવાળી સોનબાઈના પણ અહીંયા પણ દર્શન થયા. જુઓ, સોનબાઈ આપણે સથવારે ગઈ તો સથવારે ચાલે છે. તો જો આપણા મિત્ર જયેશભાઈ ડવ એનો એગ્રો તમને બતાવી, કૃષિ મોલ એગ્રો સેન્ટર. અને તમે એકવાર અવશ્ય પધારો. આપણને તો ચણાના બિયારણથી જ એવું લાગ્યું કે હવે આપણે બીજે ક્યાંય જવાનું થતું નથી. ને પછી તો આમાં તો મિત્રો, ખેડૂત મિત્રોને એવું છે કે કોઈ ગ્રાહક કોઈ દી કોઈનો થયો નથી અને થાય પણ નહીં. પણ એકવાર તમે વ્યક્તિગત એમની મુલાકાત લ્યો તો તમને સો ટકા સફળતાપૂર્વક પરિણામ મળે એવું મને દેખાય છે. ને એ તમને પણ બતાવતા જાઉં. આપણે ચણાને વાવેતર કર્યું, ત્યાંથી ચણા છે અત્યાર સુધીમાં, ને આપણે કયા કઈ દવાનો ઉપયોગ કરશું, કયું ખાતર કર્યું છે એ તમને બતાવ્યું છે, અને કયું ખાતર હજી નાખશું, ઉપયોગ કરશું. ઉનાળુ પિત્તમાં પણ આપણે તમને બધું બતાવતા જાઉં. તો એકવાર અવશ્ય પધારજો, કૃષિ મોલ એગ્રો સેન્ટર વંથલી. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. મિત્રો, દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.
તારીખ અઠ્ઠાવીસ બાર ને વાગી ગયા છે સવારના સવા નવ. તો આપણે પહોંચી ગયા છીએ વાડીએ. જય મુરલીધર દ્વારકાધીશ.
જય મુરલીધર દ્વારકાધીશ.
જો મિત્રો, મયુરભાઈ આજે રવિવારની રજા છે તો આજે આપણા કેમેરામેન બનવાના છે. તો ચાલો મિત્રો, હવે આપણે દવા છાંટવાનું આયોજન કરવાનું છે. પહેલાં તો પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, કુંડી ભરવાની. કઈ દવા લઈ આવ્યા છે, કઈ રીતનું કરવાનું છે તે તમને બધું બતાવશું. ચાલો આગળ જોડાયેલ રહેજો. મિત્રો, કૃષિ મોલ એગ્રો સેન્ટર વંથલી આવી ગયો છે આપણો ઠેલો. જેમ બહાર જતા હોય, લગ્ન કરવા જતા હોય ને ઠેલો તૈયાર કર્યો હોય કપડાનો, એવી રીતનો. તો ખેડૂત મિત્રોને ખબર હશે, આવા જ ઠેલા આવે ખેડૂતને. ચાલો મિત્રો, તૈયારી કરીએ, જોડાયેલા રહેજો. આપણે મિત્રો આવી ગયા છે દારે ને દારે આવીને જો મોટર સ્ટાર્ટ કરીએ છે એ. ચાલો મિત્રો, જય માતાજી. આપણી મોટર થઈ ગઈ છે સ્ટાર્ટ. મયુરભાઈને રાખ્યા છે કુંડીએ કે ભાઈ ભરાઈ જાય એટલે અવાજ મારજો. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો આગળ. ભરાઈ ગઈ ને આ ભાઈને વૃક્ષ પ્રેમી છે. તો ચાલો હવે આપણે દ્રાવણ કરવાનું કરીએ. ઝાડવાનો બહુ પ્રેમ છે તો નાઈન ભરી નીચે મૂકી દો એટલે ટીપુ ટીપુ ગયા કરે. ચાલો મિત્રો, હવે આપણે કરીએ આપણી તૈયારી. મિત્રો, હવે આપણે કરીએ દવાની તૈયારી. કઈ રીતની દવા આવી છે તો ચાલો તે પણ તમને બતાવીએ. તો આ છે ફ્રિક્ટી એનપીકે ફૂલ ફ્લાવરિંગ માટે, ફૂલ ફ્લાવરિંગ માટે. ને આ પણ છે ફ્લાવરિંગ માટે નિયંત્રા. જો કે ઇંગ્લિશ આપણને બહુ ફાવતું નથી મિત્રો, તો ભૂલચૂક થાય તો ગુજરાતી ગોતીને વાંચીએ છે. હિન્દી હાલે, ઇંગ્લિશમાં થોડોક ભૂલ પડે. તો આ ફૂલ ફાલ અને ફ્લાવરિંગ માટે બે છે. ને આ છે ડિનોક્સા ફૂગનાશક. ને આ છે
ઈયળ માટે,
ક્લોરિંગ મી સ્ક્લોરિંગ મી સ્પેશિયલ ઈયળો માટે.
ઈયળ માટે.
ઇંગ્લિશ બહુ નથી ફાવતું, તમને બાજુમાંથી બતાવી દઈ નામ.
સ્પેશિયલ ઈયળો માટે છે. આ બેનું તો આપણે દ્રાવણ કરવાનું છે. ચાલો આપણે વળી ગઈ ધંધે જોડાયેલ રહેજો આગળ. આ છે ફ્લાવરિંગમાં કે એનપીકે, તો તેનું આપણે દ્રાવણ કરીએ. આનું પણ દ્રાવણ કરવાનું છે. ચાલો મિત્રો, જો આપણે આ ડબલાનું માપ રાખવાનું છે, પંદર પંદર ડબલા. તો એક ડબલું આમાંથી શરૂઆત કરીએ છીએ. એનપીકેનું દ્રાવણ. ચાલો મિત્રો, આ દવા છે આપણે ત્રીસ એમએલ નાખવાની છે અને આ છે એ ઈયળો માટે છે, એ પાંચ એમએલ નાખવાની છે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. જય માતાજી. ચાલો મિત્રો, જય માતાજી. આપણે કરીએ શુભ શરૂઆત. જોકે આપણે બે મોટા ઠામ છે એ ભરવામાં રોકાઈ ગયા છે, પંપ ભરવાને થોડીક વાર લાગશે.
ચાલો મિત્રો, આને આપણે નાખવાની છે ત્રીસ એમએલ.
બ.
બોલ. ચાલો મિત્રો, આપણું દવા બધી જાતની નખાઈ ગઈ છે. હવે આપણે ફક્ત દ્રાવણ નાખવાનું છે.
હા.
દ્રાવણ છે એનપીકે ખાતરનું ફ્લાવરિંગમાં.
હાલો રે.
ચાલો મિત્રો, જો આપણો પંપ ભરાઈને થઈ ગયો છે કમ્પ્લીટ. જય માં કુળદેવી સૈયરમાનું નયન નામ કરીએ સ્ટાર્ટ. તો ચાલો મિત્રો, જય સૈયરમાં. અહીંયા ધ્યાન રાખવાનું ન હોય, આમ હોય.
તો મિત્રો, આપણે તમને કીધું હતું કે આ મયુરભાઈને વૃક્ષ પ્રેમી છે. જુઓ, તમને રાવણાનો ગોળ કરે છે કોદારી લઈ. અને જુઓ, હાથ બેલી પણ લીધી, એની ફિટિંગ કર્યું. જો કે આપણે ગુજરાત અને સૌરાષ્ટ્રની ભાષા છે કે ઢેલના ઈંડા સીતરવા ન પડે. સહેજ એનો ધંધો, ખેડૂતનો દીકરો હોય, ખેડૂતનું ખેતીનું કામ કરવું હોય એને કહેવું ન પડે. આપણા કીધા વગર પણ જુઓ, એ વૃક્ષ પ્રેમી આપણે અગાઉ બોલ્યા હતા. તો જુઓ, આ તમને બતાવીએ છીએ. ખાસ કરીને કમેન્ટ કરજો કે આપણે બોલ્યા એ હાસું કે હું. આ ગામડાની મોજ છે મિત્રો, જુઓ. અને આ બોરસલી છે, તેમાં એની નાઈન મૂકીને નળમાંથી કે ટીપું ટીપું પાણી પૈડા પડે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. આપણું દવાનું કાર્ય અવિરત ચાલુ છે. તો ચાલો મિત્રો, અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે બાર ને બાવીસ અને હવે આપણે થઈ ગયો છે,
જમવાનું.
સિટીના માણસો તો લંચ કહે, વીઆઈપી માણસો હોય
લંચ નો હોય.
તો. તો મિત્રો, આપણી સાધન સામગ્રી, દવા અને દ્રાવણ ને બધું આવી ગયું છે અહીંયા. હવે મયુરભાઈ એમ કહેશે કે ભૂખ લાગી હું ભાઈ, તો આપણે શું કહેવાય ખેડૂતને બપોરે?
લાગે ને. બપોરા.
બપોરા, ખેડૂતને ખેતરે બપોરા. તો આજે તો આપણે જવાનું છે ગામડામાં ને જો આવી ગઈ છે આપણે બાજુમાં ભાઈ ત્યાંથી તાજે તાજી ધાણા ભાજી. આ મિત્રો ગામડામાં જ મળે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ગામ તરફ બપોરના બપોરા કરવા. તો જોડાયેલ રહેજો. ચાલો ફેમિલી, આપણે દવાનું કામકાજ થઈ ગયું છે પૂરું ને આજનો વિડીયો ચણાની માવજત દવાનો પહેલો છંટકાવ વિડીયો તમને કેવો લાગે તો ખાસ કરીને અમને કમેન્ટમાં કહેજો. ને જુઓ, તમને દેખાતું હોય છે અમારા કેમેરામેનને પણ મેનને પણ અત્યારે શોખ લાગ્યો દવા છાંટવાનો. જો પંપ ચડાવે છે, ચાલો તમને પણ બતાવી. કેમેરામેન પણ દવા છાંટવા હોઈ ગયા છે. એને શોખ છે કે ભાઈ આ સારું નથી, ભણવામાં સારું છે. જો એમને પણ શોખ લાગ્યો છે. જુઓ, તમને બતાવી.
એક પંપ ફંફે નાખવામાં જ ભાઈ મજા આવે. સાંજ સુધી પંપ આઈકા હોય ને તો તમને ખબર પડે કે ભણવામાં મજા છે કે આમાં મજા છે. જો કે અમે ભૂલ તો કરી છે, તમને કીધા જેવું નથી. તો ચાલો યુટ્યુબ ફેમિલી, જોડાયેલ રહેજો. ચાલો યુટ્યુબ ફેમિલી, આજનો વિડીયોને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. ખેડૂતનો ગામડાનો સ્પેશિયલ ફાર્મિંગ બ્લોગ તમને કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો ને નવા મિત્રો એ ખાસ કરીને છે ને ખેડૂતની ચેનલને બેલ આઇકન દબાડજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.